ખેડૂતો પાકનું મૂલ્યવર્ધન કરી અને લાખો રૂપિયાની આવક મેળવી રહ્યા છે.
મારું નામ પ્રવીણ શિરોયા, દાદાજી ફાર્મ તરીકે મારે ખેતર છે ને આમ તો મૂલ્યવર્ધન અમુક અમુક વસ્તુનું કરું છું ને જેમ કે ઘઉંના પોક છે વગેરે વગેરે. અને મરચાંમાં તો મારે એવું હતું કે મારા પોતાના ખેતરની અંદર જગ્યા નથી વાવવા માટેની, એટલે સારી ક્વોલિટીનું મરચું હું ખેડૂતના ખેતરે જાઉં, મને પસંદ પડે એવું, બજાર જે ભાવ હાલતા હોય એનાથી વધુ ભાવ આપું અને મરચું લઈ આવી અને ટોટલ પ્રોસેસ કરી બે ત્રણ પ્રકારના મરચાં ભેગા કરી અને સારી ક્વોલિટીનું મરચું તૈયાર કરીને બજારની અંદર હું વેચું છું.
શું ભાવનું વેચો છો?
નોર્મલી અત્યારે યાર્ડની અંદર 3-4 હજાર રૂપિયે, 3થી 3500 રૂપિયા મરચું જતું હોય તે હું સારા ભાવ ખેડૂતોને ભાવ મળી રહે. મારો એક સ્લોગન છે કે ખેડૂતના ખેતરેથી સીધું ઘર સુધી કેમ પહોંચે, એ વિચારથી હું સારા ભાવ આપીને સારું મરચું તૈયાર કરી અને વેચી અને જે 3500 4000નું મરચું જે છે એ મૂલ્યવર્ધન કરી અને 55થી 6,000 રૂપિયામાં મણ હું પાવડર કરીને વેચું છું.
વર્ષમાં કેટલા મણ વેચાણ કરો છો અને ક્યાં ક્યાં કરો છો?
મોસ્ટ ઓફલી જોઈએ તો ગામડામાં મરચું લગભગ વવાતું ન હોય એટલે ગામડામાં 2-5 કિલો એ રીતે અને સિટીમાં ઓલ ઓવર જતું હોય છે, એટલે લગભગ 30થી 50 મણ જેવું મરચું પાવડર મારે જતું હોય છે, એટલે 1000 કિલોની આસપાસ ગણતરી રાખવાની.
પ્રગતિશીલ ખેડૂત હાલ પોતાની ખેતીવાડીની સાથે અન્ય ખેડૂતો પાસેથી મરચું કાચું મેળવી અને જેનું મૂલ્યવર્ધન કરે છે અને પોતાની વાડીએ પણ પકવે છે. પોતાની ખેતીવાડીમાં આંબાના બગીચા હોવાથી આ યુવા ખેડૂત અન્ય ખેડૂત પાસેથી સારી એવી ક્વોલિટીનું મરચું સારા એવા ભાવ આપી અને મેળવી રહ્યા છે. ત્યારબાદ પોતાના ખેતરે લાવી અને મરચાંનું એસોડ કરી અને ચોખ્ખું કરે છે, ક્લીન કરે છે અને ત્યારબાદ મરચાંનો પાવડર કરી અને મોણ નાખી અને 1 કિલોનો પેકિંગમાં આ મરચું પાવડર ફોર્મમાં તૈયાર કરે છે અને જેનું વેચાણ ઓલ ઓવર સૌરાષ્ટ્ર, સુરત, વડોદરા જેવા વિસ્તારમાં કરે છે. 3500 રૂપિયાનું મરચું ખરીદી કરી અને ત્યારબાદ જેની અંદર એસોડિંગ કરી પાવડર ફોર્મ તૈયાર કરી અને 5500થી 60,000 રૂપિયાનું 20 કિલોનું વેચાણ કરી રહ્યા છે અને જેમાંથી સારી એવી 1 લાખથી વધુની આવક મેળવી રહ્યા છે. પોતે વાર્ષિક 3 લાખથી વધુનું મરચાંનું પેકિંગ કરી અને વેચાણ કરી અને સારી એવું મૂલ્યવર્ધન કરી અને ઉત્પાદન મેળવી રહ્યા છે, નફો મેળવી રહ્યા છે.